ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 એકમ 9 તહેવારો, તહેવારો છે, બરાબર? એમાં આપણે પેટર્ન બનાવતા શીખવાનું છે. ચલો, બધા બાજુ આવી જાઓ પહેલા. ચલો, ખસી જાઓ થોડાક, હજુ ખસી જાઓ. સરસ. ચલો, હવે પાર્થભાઈ ઊભા થાય. જો, આપણે એક પેટર્ન બનાવું, જોજો બધા. હા, સરસ. જો પાર્થભાઈ, બે હાથ ઉપર કરો. જો, બરાબર? હવે બીજો બાળક આવશે, બે હાથ કેવી રીતે કરવાના છે? બાજુ પર. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે બનાવો તમારી જાતે. હવે આવડશે ને? અરે વાહ, મારા દીકરાઓ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો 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 ચલો, શાબાશ, વેરી ગુડ. જો, બનાવી પેટર્ન સે દૂર દૂર ઉભા રહો બેટા. જો, આને કેવા છે? બે હાથ ઉપર, બાજુ પર, ઉપર, બાજુ પર, ઉપર, બાજુ પર અને ઉપર. આ શું બની ગયું? પેટર્ન. ચલો, આપણે બીજી બનાવીએ. ચલો, જો અમારા છોકરીઓ બનાવશે. બનાવો, ચલો, તમારી જાતે જેવી આવડે એવી બનાવો. ચલો, આવી જા, નીચે જતા રહો બેટા. હા, ચલો ચલો, એક છોકરી, એક છોકરો, એક છોકરી, એક છોકરો. અરે વાહ ટપુડિયાઓ, વાહ ભાઈ વાહ. ચલો ચલો ચલો, આવી જાઓ. અહીં ખાલી હોય એટલું ભરી જ દેવાનું. શાબાશ, વાહ ભાઈ વાહ. થઈ ગયું ને? જો, બીજી પેટર્ન બનાવી. એક છોકરો, એક છોકરી, એક છોકરો, એક છોકરી, એક છોકરો, એક છોકરી, એક છોકરો, એક છોકરી, છે ને એવી રીતે? અરે વાહ, તો ક્લેપ તો કરો દીકરાઓ. સરસ. ચલો, ત્રીજી પેટર્ન કોણ આવી રીતે તમારે? ચલો, બનાવો. ચલો ચલો, બનાવો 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 ફટાફટ. શાબાશ, વેરી ગુડ. ચલો, અરે વાહ, અરે વાહ, જોરદાર હો બેટા, જોરદાર, શાબાશ. જો, બેન કરતા મસ્ત પેટર્ન બનાવી મારા દીકરાઓએ. જો, શાબાશ, વેરી ગુડ. ચલો જયેશભાઈ, તમારે કેવી રીતે આવશે? તારે બેટા અહીં જોઈ લેવાનું ને, ભૂલી ગયા હોય તો જોઈ લે આ બાજુ. હા, એમ. ચલો, હવે બીજા છોકરાઓ આવી જાઓ. પેટર્નને મોટી લંબાવો. છોકરાઓ, છોકરાઓ, છોકરીઓ નહીં બેટા. જો, કેવી સરસ મજાની પેટર્ન બનાવી છે. જો, એક જો, પ્રેમના હાથ કેવા છે? ઉપર. પછી પાર્થે શું કર્યું છે? કમર ઉપર હાથ મૂક્યા. પછી બે હાથ ઉપર, કમર ઉપર, ઉપર, કમર ઉપર, બે હાથ ઉપર, કમર ઉપર, બે હાથ ઉપર અને કમર ઉપર અને બે હાથ ઉપર. સરસ. ચલો, ક્લેપ કરી દો મંડે બાળકો માટે. ચલો, હવે ઐશ્વર્યાબેન બીજી પેટર્ન બનાવશે. ચલો, તમને જેવી આવડે એવી. આ બનાવો, બનાવો, ચલો.
અરે અરે વાહ, અરે વાહ, જોરદાર. ચલો ચલો, લંબાઈ દેવાની. હવે એ લોકોએ બનાવી તો તમારે લાંબી કરી દેવાની પેટર્નને. લંબાવી દો. અરે વાહ, ટપુડિયાઓ મસ્ત બનાવે મારા દીકરાઓ. અરે વાહ, શાબાશ. દૂર ઉભું રહેવાનું બેટા, દૂર, થોડું દૂર ઉભું રહેવાનું. આ કઈ પેટર્ન બની? ત્રીજી કે ચોથી? ચલો, સરસ, વેરી ગુડ. કેટલી પેટર્ન બનાવી યાદ રાખજો પાછી બધી. હા, ત્રણ. ત્રીજી બનાવી કે ચોથી બનાવી? ચલો, હવે આવશે બેનો બનાવો, તમે બનાવો. ચલો બેટા, હવે જેવી આવડે એવી. હા, વિચારી જુઓ પેલા. ચલો ચલો ચલો, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, લાંબી કરતો ભાઈ, છોકરીઓ ઊભી થાવ, પેટર્ન લંબાવો. ચલો ચલો, તમારી તમારી પોઝિશનમાં આવો. વેરી ગુડ, શાબાશ. જો ભાઈ, છોકરીઓ ઓછી છે એટલે છોકરીઓની પેટર્ન કેવી થાય? નાની જ થઈ. જો એક બેન કેવા છે, જો છે ને પેટર્ન બની ગઈ ને સરસ. જો બે, એક બે છે ને વાંકા વળ્યા છે, એક ઊભા, એક વાંકા, એક ઊભા, એક વાંકા, એક ઊભા. વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ મારી દીકરીઓ માટે. અલા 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 અલા, મારા છોકરાઓ, અવાજ નહીં બેટા, એમને એમ નક્કી કરો. ચલો, કઈ રીતે કરવાની છે એમને કરવા દો. ચલો, અરે વાહ, સીધા જ રાખો ને બેટા. હિમેશ, શું કરો? હા, એકને બે હાથ ઉપર, એકને એક હાથ ઉપર. અરે વાહ, સરસ આઈડિયા દોડાયો. પ્રેમ, તારે કયો આવશે હાથ? હવે જોઈ લેવાના બાજુ. હા, સરસ. બોલવાનું, એમ જોવા દેવાનું. જયેશ, તારે જો અહીં જોવાનું પેલા. જો, હિમેશે કેટલા હાથ ઊંચા કર્યા છે? બે. આને પાર્થે કેટલા હાથ ઊંચા કર્યા? એક. એકને બે કરવાના, એકને એક, એકને બે, એકને એક. તારે કેટલા કરવાના બાલવાટિકા? તું બે નીચે. હા, એમ. ચલો, દો, એક, દો, એક, દો, એવી રીતે. જો, સરસ પેટર્ન બનાવી દીધી ને ભાઈ? હાથ સીધા રાખવાના બેટા, તો જ પેટર્ન સરસ લાગે. હા, જો, એકે બે હાથ ઊંચા કર્યા, પછી એક, બે, એક, બે, એક. સરસ. ચલો, ક્લેપ કર દો ભાઈ. ચલો, હવે બેનો આવી જાય. હા, નવી નવી મારી દીકરીઓ પેટર્ન બનાવે છે. જો પાર્થ, આ જોઈ છે બેટા, બનાવે દે. સરસ, બે છોકરીઓ, એક છોકરો. અરે વાહ, શાબાશ. ચલો ચલો, એટલામાં તમે બુદ્ધિ દોડાઈ રાખજો ભાઈ. હા, મગજમાં. પ્રેમ, ઓ પ્રેમ, કઈ પેટર્ન બનાવી યાદ કરી રાખજો એટલામાં. ચલો, આમ આગા ખસો, દૂર દૂર ઉભું રહેવાનું બેટા.
બરાબર? ચલો, અહીંયા જુઓ પેલા. ઐશ્વર્યાબેન, કહો છો, કઈ રીતે પેટર્ન બનાવી તમે?
એક છોકરો, બે છોકરીઓ, એક છોકરો, બે છોકરીઓ.
<laughs> સરસ. ચલો, આપણે જોઈએ ઐશ્વર્યાબેનની પેટર્ન કેવી છે, જોઈએ આપણે. હા, જો, એક છોકરો, બે છોકરીઓ, એક છોકરો, બે છોકરીઓ, એક છોકરો, બે છોકરીઓ, એક છોકરો, બે છોકરીઓ, એક છોકરો. સરસ. ચલો, ક્લેપ કર દો ભાઈ જોરથી. સરસ. આ તો બનાવો, ચાલો જોઈએ આપણે, હા, કેવું બનાવે છે. તમે બનાવી દો, તેની જાતે બનાવી દેશે. તમે ત્રણ બહેનો બનાવી દો પેલા. સરસ, વેરી ગુડ. સરસ. એકનો જમણો પગ ને એકનો ડાબો પગ, એવું જ ને? સરસ. ઓય, વાતો નહીં બેટા બીજા. જો અહીં જો, જો બેનો કેવી સરસ પેટર્ન બનાવી. જો, સરસ. ઉભા રહો બેટા લાઈનમાં અને જગ્યા રાખીને ઉભા રહો. જગ્યા રાખીને ઉભું રહે ને બેટા, તો જ પેટર્ન દેખાય, નકર ના દેખાય. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, એકને જમણો, એકને ડાબો, એકને જમણો પગ, એકને ડાબો પગ, એકને જમણો પગ, એકને ડાબો પગ, એકને જમણો પગ ને એકને ડાબો પગ. જો, હવે તમારે યાદ કરી લેવાનું. જો, બેને કેવી સરસ પેટર્ન બનાવી. જો, એકને જમણો પગ આગળ, એકને ડાબો પગ આગળ, એકને જમણો પગ આગળ, એકને ડાબો પગ આગળ, એવી રીતે બનાવવાની પેટર્ન. ચલો, તમે બનાવો. ચલો, હવે આપણે બીજી પેટર્ન બનાવશે પ્રેમભાઈ અને પાર્થભાઈ. ચલો, આઈડિયા કરો. અરે વાહ, તૈયાર જ હોય. તૈયાર રાખજો બીજી, હા, મગજમાં બીજી તૈયાર રહેવા દેજો, રાખજો, સોરી. ચલો ચલો, સ્પીડમાં બની જાઓ. અરે વાહ, બની ગયા ને મારા દીકરાઓ તો. ચલો બનાવો, તમારે નહીં બનાવવાની? અરે વાહ, સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરી દો ભાઈ. ચલો, હવે પ્રેમ. ચલો, પ્રેમ બીજી પેટર્ન બનાવે છે. ચલો, શું કરવાનું? અરે વાહ. ચલો, બે હાથ ઉપર, પછી એક માથા ઉપર, બે હાથ ઉપર, માથા ઉપર, બે હાથ ઉપર. સીધા કરો ને બેટા, તે તો કેવું કર્યું, હા એમ. અને બે હાથ માથા ઉપર. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરી દો બેનો. ચલો, હવે બીજી છોકરી આવી જાય. જોઈએ આપણે કેવી બનાવે. એક એવું આવી જાય ને, એવું નહીં લેવાનું, બીજું લેવાનું બેટા હવે. અરે વાહ વાહ વાહ, શાબાશ, વાહ ભાઈ વાહ. તાલી પાડો ભાઈ નીચે બેઠેલા. સરસ સરસ. ચલો બેનો, આવી જાઓ. છોકરીઓ બાલવાટિકા આવી જાઓ. મોટી પેટર્ન બનાવો. ચલો, જો ભાઈ, છોકરીઓ થોડીક છે એટલે નાનકડી પેટર્ન બનશે અમારે. હા, શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈઓ, છોકરાઓ. જો, કેવું મસ્ત પેટર્ન બનાવી. અરે વાહ વાહ, જોરદાર. અરે વાહ, સરસ. તાલી પાડો ફરી ભાઈ. ચલો, હવે તમે બીજી આવડે જ બનાવી દો બેટા, બીજી યાદ વાત. આ તો આવી જાવ તમે, એટલામાં તૈયાર કરી દો. અરે વાહ, લા જોરદાર. ચલો ચલો. લાલા, અરે જગ્યા રાખવાની બેટા થોડી થોડી. અરે વાહ, તાલી પાડો છોકરીઓ. જો કેવી મસ્ત પેટર્ન બનાવી.
મોઢું દેખાય એમ મને, હા, એમ તો ખબર પડે. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ફરી ભાઈ. ચલો બેનો, આવી જાઓ. અરે વાહ, તો મસ્ત મસ્ત પેટર્ન વધી લાવે મારા દીકરાઓ તો. ચલો, હવે છેલ્લી પેટર્ન બનાવવાની છે, બરાબર? ચલો, યાદ કરી જુઓ બધા.
ખબર પડી ગઈ બેન.
કેમ કેમ કરવાનું? અરે વાહ, બસ તમે ત્રણ કરશો ને એટલે આ લોકો તમારે જોઈ જઈને કરી દેશે, લાંબી વિસ્તાર કરી દેશે એનો. અરે વાહ ટેબડિયાઓ, સરસ. તાલી પાડો ભાઈ, તાલી પાડો. સરસ. જો, બે વજ્રાસનમાં બેઠા, એક બેન ઊભી છે. બે બાળકો વજ્રાસનમાં બેઠા, એક ઊભી. બે વજ્રાસન, એક ઊભી, વજ્રાસન ને ઊભા. અરે વાહ, જોરદાર જોરદાર આઈડિયા હા બેટા. વાહ ભાઈ વાહ, જોરથી ક્લેપ કરતા ભાઈ. શાબાશ, વેરી ગુડ.